નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Sarthana વિસ્તારમાં પાટીદાર આંદોલન સમયે રેલી અને ઉગ્ર ભાષણના કેસમાં સુરત કોર્ટે હાર્દિક પટેલને મોટી રાહત આપી છે. કેસની સુનાવણીમાં હાર્દિક પટેલ કોર્ટમાં હાજર રહ્યો અને ત્યારે કોર્ટે હાર્દિક પટેલને નિર્દોષ જાહેર કર્યો છે. જણાવ્યું કે 7થી 8 વર્ષ જૂનો કેસ હતો, તેમાં સુરત કોર્ટે તેમને નિર્દોષ છોડ્યો છે. એમનું માનવું છે કે તેમના ઉપર જેટલા પણ કેસ હતા તેમાં મોટાભાગના કેસમાં નિર્દોષ છૂટ્યા છે. તેમના જેટલા પણ વકીલ હતા તેમને સત્ય મુદ્દાઓ કોર્ટ સમક્ષ ઉજાગર કર્યા અને દલીલો કરી, તેના જ કારણે કોર્ટના જે ચુકાદો આવ્યો છે તેને તે માન્ય રાખે છે. હાર્દિક દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. પહેલાથી જ તેમણે જણાવ્યું કે હું પહેલાથી જ કહેતો હતો કે સત્યનો વિજય થાય છે. કોંગ્રેસના ધારાસભ્ય રાજીનામું આપવા બાબતે હાર્દિક પટેલની પ્રતિક્રિયા આપવામાં આવી છે. રામ મંદિરના આમંત્રણને ઠુકરાવે તે પાર્ટીમાં કોઈ હિન્દુ કઈ રીતે રહી શકે? અત્યારે એક ધારાસભ્ય રાજીનામું આપ્યું છે, તો અગાઉ ખંભાતના ધારાસભ્ય પણ રાજીનામું આપ્યું હતું. આવનાર સમયમાં ઘણા એવા લોકો છે કે જે ભારતીય જનતા પાર્ટીની વિકાસ યાત્રામાં જોડાશે. Vadodara ની ઘટના બાબતે હાર્દિક પટેલે નિવેદન આપ્યું કે ખૂબ જ દુઃખ આપનારી ઘટના છે. ભગવાન બાળકોના માતા પિતાને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. હૃદય કંપાવનારી અને લોકો દ્રવી ઉઠે તેવી આ ઘટના છે.
કોર્ટે 2017ના એક કેસની અંદર આજે નિર્દોષ છોડ્યા છે. અમે ખાલી એટલું જ કહી શકીએ કે સત્યનો હંમેશા વિજય થતો હોય છે અને માનનીય ન્યાય કોર્ટ ઉપર અમને ભરોસો હતો કે થોડોક સંઘર્ષ કરીને પણ જે અમારા વકીલશ્રીઓ હતા, માનનીય યશવંતભાઈ વાળા અને રમેશભાઈએ યોગ્ય કાયદાની પ્રક્રિયામાં દલીલો કરીને અને જે ફેક્ટ હતું એ માન્ય કોર્ટ સામે મૂક્યું છે અને આજે માન્ય કોર્ટે અમને નિર્દોષ છોડ્યા છે. હું માન્ય કોર્ટનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
સીજે ચાવડાએ જે રીતે રાજીનામું આપ્યું છે, શું કહેશો?
દેખો, કોંગ્રેસની અંદર સતત લોકો ગુંગળામણ સહન કરી રહ્યા છે અને એના જ કારણે અનેક લોકો વિકાસના માર્ગની અંદર સહયોગ આપવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. લગભગ 550 વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યામાં ભગવાન રામનું મંદિર બની રહ્યું છે. વિકાસના કામો ખૂબ ગતિથી ચાલી રહ્યા છે, તો સ્વાભાવિક છે કોંગ્રેસના લોકો પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈને આ વિકાસના માર્ગને વધુ મજબૂત બનાવવા માગે છે.
કોંગ્રેસમાં હવે 15 જ ધારાસભ્ય રહ્યા છે.
દેખો, 15 ધારાસભ્યો જ કોંગ્રેસની પાસે છે, એનો મતલબ એવો છે કે Gujarat ની જનતાએ સ્પષ્ટ જનાદેશ માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને આપ્યો હતો. જે લોકોએ પણ કોંગ્રેસના ધારાસભ્યો જીતાડ્યા હતા, પરંતુ ત્યાં કોઈપણ પ્રકારના વિકાસના કામો નથી થતા, કોંગ્રેસ કોઈપણ પ્રકારના વિકાસના કામોમાં મદદ નથી કરતી, એટલા માટે જ કોંગ્રેસના ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના સાથે રહીને મજબૂતાઈથી વિકાસના કામો કરવા માગે છે.
Vadodara ની ઘટના અંગે હાર્દિકભાઈ શું કહેશો?
તો હવે હજુ મારી ઉપર 9 એક કેસ બાકી છે અને એમાં એ કોઈ પણ કેસ પાછો નહીં, પરંતુ કાયદાની પ્રક્રિયામાં કોર્ટમાં જ હું કેસને સંપૂર્ણપણે મારા તરફીમાં નિર્ણયો આવે એ પ્રકારે અમારા વકીલો દ્વારા કાયદાકીય લડાઈ લડતા હોઈએ છીએ.
Vadodara ની ઘટનાને લઈને શું કહેશો?
Vadodara ની ઘટના ખૂબ જ દુઃખદ છે. જે માએ પોતાના દીકરા ગુમાવ્યા હોય, સ્વાભાવિક છે એના ઉપર શું વીતતી હશે એ આપણે બધા જાણતા હોઈએ છીએ. ભગવાને એમની પવિત્ર આત્માને શાંતિ આપીને એમના માતા પિતાને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. આવી ઘટના આપણા તમામના હૃદયોને હંમેશા કાપી દેતી હોય છે. ભગવાન આવી ઘટનાઓથી આ Gujarat ને દૂર રાખે એવી પ્રાર્થના કરું છું.
હિન્દી હવે.